રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર આયોજિત અને ભરૂચ જિલ્લા યુવા વિકાસ અધિકારી, જિલ્લા યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચ દ્વારા અંકલેશ્વરના લેકવ્યુ પાર્ક ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ શનિ રવિ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ જિલ્લા યુવા વિકાસ અધિકારી મિતાબેન ગવલી ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ચાર થીમ ઉપર કૃતિઓ રજૂ કરવામાં આવી, જેમાં વિશ્વ પર્યાવરણ દિન સંદર્ભે single use plastic environment theme, વિશ્વ શાંતિ થીમ અને પર્યાવરણની વેદના અંગેની કૃતિઓ રજૂ કરવામાં આવી. આ કૃતિઓ દ્વારા નગરજનોને પર્યાવરણ બચાવો તેમજ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવાનો સંદેશો પાઠવ્યો. આ પ્રસંગે પ્રાંત યુવા વિકાસ અધિકારી સ્વાતિબેન ભોઈ, સૌરભ રાણા અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ વૈદેહી દિગંત પાઠક છે. અહીંયા અંકલેશ્વરમાં બે દિવસની કૃતિ રાખવામાં આવી છે, પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. તેમાં અમારા આખા ગ્રુપે પાર્ટ લીધો છે. સતયુગ, કલયુગ, ત્રેતા, દ્વાપર એ આખું યુગ અમે લોકો દર્શાવ દર્શાવ્યું હતું ને અમે લોકોએ બધાએ બહુ સારી રીતે કર્યું અને અમને ખૂબ મજા આવી.
આજરોજ અંકલેશ્વર સ્વર્ણિમ લેક ખાતે શનિ રવિ સાંસ્કૃતિક કાર્યક્રમનું જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની મુખ્ય થીમ નો પ્લાસ્ટિક, પર્યાવરણ બચાવો અને હાલની પરિસ્થિતિ અનુકૂળ વિશ્વ શાંતિ બની રહે તે આધારે વિશ્વ શાંતિની થીમ ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમની રજૂઆત કરવામાં આવી. તેમાં અંદાજિત અઢીસોથી ત્રણસો લોકો એ આ કાર્યક્રમ નિહાળ્યો અને આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબ, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી લલિતાબેન તેમજ કારોબારી સભ્ય નિલેશભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા.
Dharmesh Patel, R N news, Ankleshwar.